હાય, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. કેમ છો? તો આજે છે ઉત્તરાયણ. બધાને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે અને મેં જો દાળ ભાત બાફવા મૂકી દીધા છે. દાળ તો ચડી જ ગઈ છે અને ભાત ચડે છે ધીમા તાપે. આજે મજા નથી, બે ત્રણ દિવસ થાય એટલે બધું થોડુંક અત્યારે કામ થોડુંક ધીમે ધીમે ચાલે છે. અત્યારે જવું છે હવે મંદિરે. અંધારું પડે છે. તો જો હવે એમાં મંદિરે જવું છે ને એટલે મેં આમાં બાજરો લીધો છે અને શીંગની સિક્કી લીધી છે. બહાર બેઠા બેઠા હોય ને મંદિરની બહાર બેઠા તેને દેવા. બાજરો સવારે બાફવાનો હતો, પણ અહીંયા કઈ ગાયો છે ને બધી બહાર ન હોય એટલે વિચાર્યું કે અહીં ગૌશાળા છે ને ત્યાં બાજરો દઈ દઈએ. હાર્દિક તો જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા, ઉપર જઈ આવ્યા છે, પતંગ ચગાવી આવ્યા છે અને હું હજી આમના ગામમાં જ છું. કાંઈ નહીં, ચાલો હવે જઈએ મંદિરે અને પછી આવીને હવે દાળ સડવા પાછી મૂકીશ અને પછી વઘારીશ. ચાલો, મંદિરનું રિનોવેશન મસ્ત કરી નાખ્યું. જય હનુમાન દાદા. કેવા બેઠા શાંતિથી. પાટણે જ બધું રિનોવેશન હાલે જ છે. અહીંયા ગૌશાળા છે અંદર, બધું મસ્ત કરી નાખ્યું છે. તે અહીંયા બેઠા છે શાંતિથી, મજા આવે આદુ બેસવાની. અહીં જોવો તો ખરા, બહુ મજા આવે, બધું શાંત લાગે ને. આ પાછળ છે ને બધી તૈયારી બાવીસ જાન્યુઆરી જે હવન છે ને અહીંયા હવન કરવાનો છે. કેમ કે હનુમાન દાદાનું મંદિર છે એટલે રામ આવે ને હવન ન થાય એવું તો બને જ નહીં, એટલે તૈયારી હાલે છે બધી. સારું, જો હવે જઈ ઘરે અને ઘરે જઈને પછી જમી લેશું, દાળ વઘારીને પછી. સારું, ચાલો વ્લોગમાં બન્યા રહેજો. આજે બધા દાન લેવા વાળા બેઠા છે.
બધે બલૂન્સ બલૂન્સ. આપણે લેવાનું છે કાદુ. તો જો અમે બજારમાંથી છે ને ઢીંગલી લેતા આવ્યા છીએ. હવાને લઈને જવું છે ઉપર ઉડાડવા. મજા નથી પણ તોય ઉપર જવું છે, તડકાનું મજા આવે ને એટલે. ચાલો જઈએ.
હાલો પાપડ પાપડ
રસ્તામાં મોલ આવે તો થયું થોડી વાર જાતા જઈએ. સાપડી ઊંધિયું ખાધું અનલિમિટેડ, મજા આવી ને હાર્દિક? અમે જ્યારે મોલમાં આવીને એટલે ઇલેક્ટ્રોનિકના સેશનમાં જ આવી રીતે નહીં હાર્દિક જોવા.
મૂકી દે મોબાઈલ.